આપણે રેગ્યુલર ભરેલા રીંગણનું શાક તો બનાવતા જોઈએ છે, પણ જો આ રીતે વરાળિયું ભરેલા રીંગણનું શાક બનાવી લીધું તો આંગળા ચાટી જશો એ મારી ગેરંટી છે. એટલું ટેસ્ટી બનીને તૈયાર થઈ જતું હોય છે. તો વરાળિયું ભરેલા રીંગણ બનાવવા માટે ગાંઠિયા, ચવાણું, તીખા લીલા મરચાં, લીલું લસણ, ધાણાની દાંડલી એડ કરીને એકદમ ફાઇન પેસ્ટ કરી લઈશું. મીઠું, અજમો, ટોપરાનું છીણ, ધાણા જીરું, હળદર પાવડર, લાલ મરચું, ગોળ, લીંબુનો રસ, બે ચમચી તેલ અને લીલા ધાણા એડ કરીને પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આ રીતે બસો ગ્રામ જેટલા રીંગણને ઉપરનો અને સાઈડનો ભાગ કટ કરીને ચાર કટ લગાવીને વચ્ચે આ રીતે મસાલાને બરાબર ભરી લેવાના છે. હવે કોઈ પણ કાણાવાળી પ્લેટ કે આ રીતે જાળીની ઉપર કોટનના કપડાની અંદર બધા રીંગણ આપણા ગોઠવી લેવાના છે ને સ્ટીમરમાં દસથી બાર મિનિટ સ્ટીમ કરી લઈશું. વરાળિયા રીંગણ તૈયાર છે. તેલની અંદર જીરું, હિંગ, સૂકા મસાલા, ત્રણ ટામેટાની પ્યુરી, મીઠું, હળદર, લીલી ડુંગળી એડ કરીને સાતડી લઈશું. વધેલો રીંગણનો મસાલો એડ કરીને તેલ છૂટું પડે પછી ગરમ પાણી અને આ રીતે વરાળિયા બધા રીંગણ એડ કરી લેવાનું છે. ગરમા ગરમ વરાળિયા ભરેલા રીંગણ તૈયાર છે. તમે પણ મારી